આ દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા, નમઃ તસ્યૈ નમઃ તસ્યૈ નમઃ તસ્યૈ નમઃ તસ્યૈ નમો નમઃ. જ્યારે આજ આવા વરસાદના વાતાવરણમાં બધી કહાની એકઠી કરી અને આવી રહી છે આપણે ટૂંક સમયમાં લીલી પરિક્રમા, લોકોના મેળાના મેળા ઉમટી પડશે. ત્યારે વાત કરવી છે મારે કે જુનાગઢના ગિરનારની. જ્યારે આપણે જુનાગઢ જઈએ છીએ, ગિરનારને નિહાળીએ છીએ, પણ આપણે ક્યારેક એમને એમ જઈએ છીએ, એનો ઇતિહાસ આપણે પૂરો જાણતા ન હોઈએ. પણ આજ મારે તમને વાત કરવી છે ગિરનાર કેવી રીતે બન્યો હશે અને પરિક્રમની શરૂઆત કોને કરી છે, શા માટે પરિક્રમ કરવી. ચાલો થોડાક અંદર ઉતરીએ. એવી આ સૌરાષ્ટ્રની ધરા ગર્વ ગિરનાર, ગર્વ ગિરનારની વાત કરવી છે. એ તો જાણે વાદળ હારે જાણે વાતો કરે અને જ્યાં ભોળાનાથ બિરાજે છે. પણ આટલું જ નહીં, જ્યાં 64 જોગણી, 52 વીર, નવનાથ, સિદ્ધિ, 84 એવા અનેક દેવતાઓ બિરાજે છે. અને એવા પવિત્ર ગિરનારના ઇતિહાસની વાત કરવી છે. પણ ત્યારે આપણને પહેલો પ્રશ્ન કોઈ થાય તો ગિરનાર કેમ બન્યો હશે, કેવી રીતે બન્યો હશે? આજ તમે ગિરનાર જાઓ અને ગિરનારને જોવો અથવા તો ગિરનારનો ફોટો જોવો તો તમને ખબર પડે કે કોઈ મહાપુરુષ, કોઈ સાધુડો બેઠો હોય ને એવું લાગે. અને એ સાધુડાનું એ ડુંગરાની અંદર મસ્તક દેખાય છે, નાક દેખાય છે, મુખ, દાઢી, એની આંખો દેખાય છે. કોઈ સાધુડો બેઠો હોય એનું આખું મસ્તક દેખાય છે. ત્યારે ગિરનાર આવી રીતે કેમ બન્યો હશે, ગિરનાર કેવી રીતે બન્યો? અને આપણે વાત કરવી છે આ પરિક્રમ કેવી રીતે શરૂ થઈ અને કોણે પરિક્રમની શરૂઆત કરી, શા માટે કરી. ચાલો નિહાળીએ આગળ.
અને સાથે સાથે આપણે વાત કરવી છે કે જુનાગઢ ગિરનારના પગથિયા કેવી રીતે બન્યા હશે, કોને બનાવ્યા હશે અને એ વખતે કેટલો ખર્ચ થયો છે, આ બધું કેવી રીતે શક્ય છે અને આ બધું કેવી રીતે ડુંગર બન્યો, કેવી રીતે પરિક્રમની શરૂઆત કરી, પગથિયા કોને બનાવ્યા, એ આપણે થોડોક ઇતિહાસ જાણીએ, જેથી કરીને આપણે પરિક્રમમાં જઈએ, જુનાગઢ જઈએ તો આ ઇતિહાસ વિશે થોડુંક જાણી શકીએ. જ્યારે દક્ષિણ ભારતના સાહિત્યમાં હજારો વર્ષો પહેલા લખાયેલી, એટલે કે સદીઓ પહેલા દક્ષિણ ભારતના સાહિત્ય મુજબ આપણે વાત કરવી છે, જે લોકવાયકા સાંભળવા મળે છે એના દ્વારા પણ વાત કરવી છે કે ગિરનારના પર્વતને 8 પાંખો હતી, 8 પાંખો હતી. આ દક્ષિણ ભારતના સાહિત્યમાં લખેલું છે, મારી મોઢાની વાત નથી કરતો સાહેબ. ત્યારે 8 પાંખો હતી અને ગિરનાર પર્વત ઉડીને ગમે ત્યાં જઈ શકતો હતો, એટલે જ્યાં જવું હોય ત્યાં ઉડી ને જાય અને ઉડીને જાય અને ઉડીને આવે. પણ જ્યારે ધરતી ઉપર ઉતરે ત્યારે હજારો જીવ છે એ એની નીચે દબાઈને મરી જતા હતા. એટલે આ કેટલી વાર આવી ઘટનાઓ બની અને ઘણીવાર સમુદ્રમાં પણ ઉતરી જતો હતો અને ઘણીવાર ધરતી ઉપર પણ ઉતરી જતો, ત્યારે હજારો જીવ છે એની નીચે દબાઈને મરી જતા. એટલે એમ કહેવાય છે કે ઇન્દ્રદેવ ગિરનારની 8 પાંખો છે એ કાપી નાખી, જેથી કરીને જ્યાં પડ્યો હોય ત્યાં પડ્યો રહે, પછી ઉડી શકે નહીં, એટલે પાંખો કાપી નાખી. એટલે કહેવાય છે કે સમુદ્રની અંદર પડ્યો રહે અને સમુદ્રની અંદર જતો રહ્યો અને 8 પાંખો કપાઈ એટલે ઉડી શકે નહીં. પછી સમય જતા ગિરનારની બહેનના લગ્ન હતા અને એને હિમાલયમાં લગ્નમાં જવાનું હતું. ત્યારે સમુદ્રમાંથી બહાર તો આવ્યો, સમુદ્રમાંથી 50 કિલોમીટર દૂર ચાલ્યો, પણ ઘટના એવી બની કે પોતે ઉડી શક્યો નહીં અને નક્કી થયું કે અહીંથી હવે આગળ ચાલી શકાશે નહીં. એટલે સમુદ્રમાંથી 50 કિલોમીટર દૂર જઈને ધરતી ઉપર આવી અને ઊભો રહી જાય છે. એટલે ઘટના એવી બની કે પોતે પોતાની બેનના લગ્નમાં જઈ શક્યાયું નહીં, પોતાના બેનના લગ્નમાં જઈ શક્યો નહીં. હિમાલય પાસે ન જવાયું, ન જઈ શક્યો. એટલે જે જગ્યાએ અત્યારે જે ડુંગર છે એ જ જગ્યાએ ડુંગર આવી અને ઊભો રહી ગયો. અને પછી ખૂબ જ એ ગિરનારને અફસોસ થયો. પછી અફસોસ થતા હતા એટલે ભગવાન ભોળિયાનાથની આરાધના કરતો હતો. આરાધના કરતો હતો ત્યારે એટલે ભગવાન ભોળિયાનાથ અને મા પાર્વતી જે છે એ ત્રિપુરી પૂર્ણિમાના દિવસે, ત્રિપુરી પૂર્ણિમાના દિવસે માતા પાર્વતી અને ભગવાન ભોળિયાનાથ એ ગિરનારના ડુંગર ઉપર આવ્યો. અને એ ગિરનારની ઉપર આવ્યા અને એની માતા પાર્વતીએ નક્કી કર્યું કે આપણા લગ્ન કરવા અને ભગવાન ભોળિયાનાથના લગ્ન આ ડુંગર ઉપર કરવા માટે એ કટિબંધ બંધાયા. પછી ભોળિયાનાથ લગ્ન હતા એટલે દેવી દેવતાઓને આમંત્રણ આપવામાં આવ્યું. ત્યારે બધાય દેવી દેવતાઓ એ ડુંગર ઉપર આવે છે. ભગવાન ભોળિયાનાથના લગ્ન કરવા માટે તમામ દેવી દેવતાઓ ગિરનાર ઉપર આવ્યા. સર્વ ભગવાન, ઋષિ મુનિઓ, નવગ્રહ, અષ્ટ સિદ્ધિ, નવનિધિ, 52 વીર, 64 જોગણી, 11 જળદેવતા, ઓમ નવનાથ, આ બધા જ અષ્ટ વસ્તુ અને કુબેર ભંડારી, આ બધા જ ભગવાન એમ કહેવાય છે કે શિવના લગ્ન કરવા માટે ગિરનાર પર્વત ઉપર આવ્યા હો. અને પછી એ 4 દિવસ સુધી શિવ ભગવાન એ ગિરનારની પરિક્રમા કરે છે. ગિરનાર પોતે હિમાલય ન જઈ શક્યા એટલે એનું મહત્વ વધારવા માટે ભગવાન ભોળિયાનાથ પોતે બધા જ દેવી દેવતાઓને બોલાવીને કીધું કે આ ગિરનારની પરિક્રમા કરવાની છે. અને ભગવાન ભોળિયાનાથની પરિક્રમા શરૂઆત કરી. બધાએ દેવી દેવતાઓને સાથે લઈ અને ભગવાન ભોળિયાનાથે આ પરિક્રમની શરૂઆત કરી. ભગવાન ભોળિયાનાથના લગ્ન પણ ગિરનાર ઉપર થયા અને ભોળિયાનાથ સાથે 4 દિવસ લીલી પરિક્રમ કરી અને લીલી પરિક્રમમાં ઇતિહાસ આગળ જાણીએ કે ભાઈ એ દેવી દેવતાઓ પણ સાથે રહી અને 4 દિવસ સુધી દેવી દેવતાઓએ ભોળાનાથની સાથે પરિક્રમા કરી અને ભોળાનાથ અને પાર્વતીએ આ પરિક્રમની શરૂઆત, લીલી પરિક્રમની શરૂઆત કરી. અને એ લીલી પરિક્રમની 36 કિલોમીટર જેટલું અંતર છે. 866 જેટલા નાના મોટા મંદિરો આવેલા છે અને 9999 પગથિયા આવેલા છે, જેને લોકવાયકા દ્વારા આપણને જાણવા મળે છે, હાલમાં પણ હજી જાણવા મળે. આવી રીતે ગિરનારની પ્રાગટ્ય કથા, આ રીતે ગિરનાર બન્યો અને પોતે ભગવાન ભોળાનાથે પરિક્રમની શરૂઆત કરી. પછી તો એ પરિક્રમ કર્યા પછી સાધુ સંતો ધીમે ધીમે એની પરિક્રમ કરવા લાગ્યા અને વર્ષો અને દિવસો જતા પછી ધીરે ધીરે ભોજનની વ્યવસ્થા થવા માંડી. પછી દરેક વ્યક્તિઓને રહેવાની સુવિધા થવા માંડી. પછી તો અઢારે વરણ પરિક્રમ કરવા લાગ્યા. અત્યારે હજારો લોકો લીલી પરિક્રમા કરે છે અને ધન્યતા અનુભવે છે. પણ અત્યારે હાલ એમ કહેવાય છે કે ત્યાં ભોજનની વ્યવસ્થા છે અને રહેવાની વ્યવસ્થા છે. જે લોકો પરિક્રમમાં ગયા હોય ને એને ક્યારેક પૂછજો કે એને ખબર હોય કે ત્યાં કેવી મજા આવે છે અને કેટલો આનંદ આવે છે. કે આ લીલી પરિક્રમમાં જાય છે ને એને અનુભવ હોય એ તમે ક્યારેક જાણજો કે ખરેખર કેટલો આનંદ. તો આ હતી જુનાગઢ ગિરનાર પર્વત બનવાની કથા. અને હવે આપણે વાત કરવી છે જુનાગઢના પગથિયા કેવી રીતે બન્યા અને કોને બનાવ્યા. તો સદીઓ પહેલા ગિરનારનું મહત્વ તો એટલું જ હતું, કારણ કે ત્યાં એટલા બધા દેવી દેવતાઓનો વાસ હતો. એટલે એમ કહેવાય છે કે ગિરનારના સૌ દર્શન તો કરતા જ, પણ ભગવાન દત્તાત્રેયનું મંદિર જે છેલ્લું શિખરે આવેલું છે, પણ છેલ્લા શિખર સુધી પહોંચી શકાય તેમ હતું જ નહીં. કોઈ ત્યાં જઈ શકતું ના હતું. બસ માત્ર નીચેથી, માત્ર દત્તાશ્રીના ભગવાનના દર્શન નીચેથી જ દર્શન કરવામાં આવતા. એટલે પછી સદીઓ પહેલા જ્યારે ઉદયન મંત્રી રણસાવડી એ જ્યારે ગુજરાત જીતીને પાછા ફર્યા ત્યારે પોતાને એવું લાગ્યું કે હવે શરીરમાં ઘાવ બહુ વાગ્યા છે, એટલે પોતે મૃત્યુ પામશે. એટલે પોતાના જ દીકરાને, પોતાનો જ મંત્રી હતો, અને એક પત્ર મોકલ્યો અને એને કીધું કે બેટા, હવે હું જીવી નહીં શકું, પણ મારી છેલ્લી ઈચ્છાઓ તું સાંભળ.
એને પત્રમાં લખ્યું કે બેટા, તું મારી છેલ્લી બે ઈચ્છા છે ને એ સાંભળ, કે જે શેત્રુજય પર્વત છે, હાલમાં શેત્રુજય પર્વત શેત્રુજીની નદીના કાંઠે આવેલો છે અને એ હાલમાં પાલીતાણામાં આવેલો છે. અને ભાવનગર જિલ્લાનું જે પાલીતાણા તાલુકો છે એ શેત્રુજય પર્વતના ઉલ્લેખ આ પત્રમાં પણ ઉલ્લેખ કરેલો છે. આ આવેલો છે. અને એ પોતાના દીકરાને પત્રમાં લખીને કીધું કે મારી આ બે છેલ્લી ઈચ્છા છે એ તું પૂરી કરાવજે. શેત્રુજય પર્વતની ઉપર ઉગાદી દેવોનું જીર્ણોદ્ધાર કરાવી અને મારી ઈચ્છા બીજી ગિરનાર ઉપર પગથિયા બનાવવાની મારી ઈચ્છા છે, એટલે તારે મારી આ બે ઈચ્છા પૂર્ણ કરવાની છે. અને આ પત્રમાં વાસી પોતાને જે દીકરો હતો એ મંત્રી હતો, એ પોતે એમ કહેવાય છે કે શેત્રુજય પર્વત ઉપર આવેલું મંદિરનું એમ કહેવાય છે કે નવું નિર્માણ કરી અને જીર્ણોદ્ધાર કર્યો. અને પછી પોતાને બાપાનું બીજું વચન જે હતું, એ બીજું જે ઈચ્છા હતી એ ઈચ્છા પૂર્ણ કરવા માટે પોતે જુનાગઢ જાય છે. જુનાગઢ જાય છે અને ત્યાં જઈને ગિરનારની સામે જોયું, ત્યાં તો ઓહો, આ તો વાદળની હારે વાતું કરે, આની સાથે પગથિયા બનાવવા કેવી રીતે એમ વિચાર કરે છે. અને પોતાની સાથે જે શિલ્પકારો હતા એ શિલ્પીઓ ઈ મથી મથીને તૂટી ગયા. અહીંયા તો રસ્તાની શરૂઆત ક્યાંથી કરવી, પગથિયા કેવી રીતે બનાવવા, છેક છેલ્લે સુધી આ પગથિયા કેવી રીતે બને એ વિચારમાં પડી ગયા. તેઓએ ઘણી કોશિશ કરી પણ કાંઈ અંદાજ આવ્યો જ નહીં અને આ બધા હારી ગયા. હવે આની ઉપર પગથિયા બને નહીં. જે શિલ્પ કારીગરો હતા એ જ શિલ્પીઓએ ના પાડી દીધી કે હવે અહીંયા પગથિયા બને નહીં, પગથિયા બનાવવા કઈ રીતે, એ આપણું કામ નહીં. ત્યાં એ મંત્રીએ કહે છે કે મૂંઝાવાની જરૂર નથી, મારે આજ ભૂખ્યા અને તરસ્યા આ અંબામાના શરણોમાં બેસી જવું છે. રસ્તો બતાવશે તો એ જ બતાવશે, મારો રસ્તો કરી શકે તો એ જ માં અંબામાં કરી શકે.
પછી ભલે ને મારે ભૂખ્યા તરસ્યા અહીંયા મરી જવું પડે, પણ મારા બાપની છેલ્લી ઈચ્છા પૂરી કરવાની છે. આમ એ મંત્રી આ અંબાજીના શરણોમાં ભૂખ્યા અને તરસ્યા બેસી જાય છે અને તરસ્યા બેસી જાય છે. અને ત્રીજા જ દિવસે આકાશવાણી થઈ અને મા ભગવતી, મા પરાક્રમ, મા પરાશક્તિ, મા પરા અંબા, માં અંબાજી એમ કહે છે કે ઊભો થા બેટા, તારી તપસ્યા પૂર્ણ થઈ, તારી શ્રદ્ધા સાચી છે અને તારા બાપના વચન પાળવા માટે તું આજ મારો સહારો લેવો માટે આવ્યો છો, એટલે હું તને રસ્તો બતાવું છું. અહીંયા વાત વાત કરતા કરતા તમને એ વાત કરી દઉં, જગતમાં અત્યારે ઘણા લોકો એવું કહે છે કે માતાજી ભગવાન નથી. તમે જૂના ઇતિહાસમાં જાઓ, જૂનો ઇતિહાસ તપાસો કે ભગવાન માતાજીના કેવા કેવા ચમત્કારો છે, દુનિયા જે કરી છે, કંઈક જે બન્યું છે, કંઈક જેટલી જેટલી કથા બની છે, એની પાછળનું સાહિત્ય શક્તિ અંબાજીના માતાજીના દરેક અનેક અનેક પરસા છે. માતાજી કંઈક રસ્તા દેખાડે છે તો જ આ શક્ય બની શકે, બાકી ન બની શકે. માટે સહારો એના બાપનું સપનું પૂરું કરવા માટે માતાજીનો સહારો લીધો અને માતાજી એટલે કે હું તને રસ્તો બતાવું છું, સાંભળ બેટા, કે તારે કેવી રીતે આ પગથિયા બનાવવા અને ક્યાંથી બનાવવા. હે મા ભગવતી એમ કહેવાય છે કે આકાશવાણી દ્વારા અવાજ કરીને એમ કહે છે કે સાંભળ કે કાલે સવારે તને જ્યાં સોખા દેખાય ને, જે જગ્યાએ સોખા પડ્યા હોય એ જગ્યાએ સોખા દેખાય અને એ સોખા વેરાતા ગયેલા હોય એ જગ્યાએથી વેરાયેલા હોય ને એ જગ્યાએથી પગથિયાનું નિર્માણ કરજો અને જ્યાં જ્યાં સોખા હોય ત્યાં તમે પગથિયા બનાવજો, બનાવતા જજો ઠેક ગુરુ દત્તાશ્રીના શિખર ઉપર ત્યાં સુધી તમારા પગથિયા બની જશે. માં ભગવતી એમ કહેવાય છે કે આવું વરદાન આપી દીધું. અને બીજા દિવસે એ મંત્રીઓ એવા હર્ષ ઉલ્લાસ અને એનો કોઈ હરખ હમાય નહીં. ભગવાનની વાત સાંભળી, માતાજીની વાત સાંભળી, પછી એ તો સવારની રાહ જોતા જોવે છે ક્યારે સવાર પડે અને સવાર ક્યારે પડે. ત્યારે સવારે સૂરજ ઉગ્યો અને ગિરનારના સવારનો સૂરજ ઉગ્યો અને ગિરનારના ડુંગર ઉપર એના કિરણો પડ્યા, ત્યાં તો ચોખાના દાણાની લાઈન થઈ ગઈ. અને પછી એ પગથિયા બનાવવાની શરૂઆત થઈ. શિલ્પીઓ મંડાણા અને પગથિયા છેક છેલ્લે ગુરુ દત્તાશ્રીના ટોચ ઉપર શ્રી ગુરુ દત્તાશ્રીના મંદિર સુધી, એ શિખર સુધી પગથિયા બનાવી નાખ્યા. સમય ઘણો બગડ્યો છે, સમય પણ ઘણો બધો થયો હશે, પણ એ વખતનો ઇતિહાસ છે કે લોકવાયકા મુજબ એવું પણ જાણવામાં આવે છે કે ત્યારે આપણે આગળ કીધું કે તેનો ખર્ચો પણ કેટલો થયો છે. સમય તો અંદાજે ઘણો બધો થયો, પણ એ વખતે જે રૂપિયા ચાલતા હશે, જે કાંઈ નાણાં ચાલતા હશે, અત્યારનું ને એનું આપણે સરખાડવા જઈએ તો મેળ ન આવે, પણ ત્યારે અંદાજે લોકવાયકા અને લોક સાહિત્ય સદીઓ પહેલા જે લેખિત મુજબ કે એ પગથિયા બનાવવા માટે 63 લાખ રૂપિયા જેટલો ખર્ચ થયેલો હતો. એ વખતે જે પૈસા હાલતા હોય એને એ વાત છે, પણ અત્યારના કદાચ ઓછા પૈસા થતા હોય તોય ભલે અને કદાચ વધારે થતા હોય તોય ભલે, આપણે તો એ વખત સદીઓ પહેલાંની વાત છે કે જે કાંઈ રૂપિયા હાલતા હશે એ 63 લાખ રૂપિયાનો ખર્ચ થયેલો અને પગથિયા બનાવવામાં રૂપિયાનો ખર્ચ થયો. અને એ પગથિયા, અને એમ કહેવાય છે કે એ પગથિયા બનાવવાના, અને એમ કહેવાય છે કે એ પગથિયા બનાવતા બનાવતા વર્ષો વીતી ગયા અને એ પગથિયા બનાવ્યા પછી પણ એની ઉપર વર્ષો વીતી ગયા. પછી જ્યારે પગથિયા અમુક સમય પછી વર્ષો વ્યા ગયા એટલે જૂના થઈ ગયા. અમુક વખતે લોકોને તકલીફ પડવા માંડી ઉપર જવા માટે ગુરુ દત્તાત્રેય સુધી, પછી પાછું પહોંચાતું ન શકાય. એવી રીતે આ પગથિયા છે ને વેર વિખેર થઈ ગયા. એ પછી સાંભળજો, એ પછી 1889માં જુનાગઢના રાજા નવાબ બહાદુર ખાને એ દીવાનો જે હતા એ હરિદાસ ઈ દેસાઈ અને આસિસ્ટન્ટ હતા પુરુષોત્તમ રાય ઝાલા, આ લોકોએ પ્રશ્ન મૂક્યો હતો કે તમે આ ગિરનાર ઉપર જવા માટે જે તૂટેલા પગથિયા છે એનું રિનોવેશન કરાવો, એ પગથિયા ફરી બનાવો, તમે બનાવશો અને પછી એમાં કેટલીક ટિકિટો પણ આપવામાં આવી અને પૈસા પણ પબ્લિક એટલે કે લોકો પાસેથી ભેગા કરવામાં આવ્યા અને પછી ફરી વખત નવાબ દાદરાનું નિર્માણ થયું. આવો કંઈક ઇતિહાસ હતો આ ગિરનારનો. આ ઇતિહાસ ગિરનારનો મેં એટલા માટે જણાવ્યો છે કે કદાચ ગિરનાર જઈએ, પરિક્રમા કરવા જઈએ, પણ એ ઇતિહાસની આપણને ખબર ન હોય એ છતાંય આપણે કરતા હોય, પણ ખરેખર જે કાંઈ કરીએ છીએ ઇતિહાસની કથાની પાછળનું મહત્વ ખબર હોય છે. આજે જાજો, આજ જે મેં તમને ઇતિહાસ કીધો છે એ સદીઓ પહેલા, વર્ષો પહેલા દક્ષિણ ભારતમાં લખાયેલો ઇતિહાસ છે. અને એ જ કથા છે કે 9999ના પગથિયા હશે અને એ નવાબની પણ કથા છુપાયેલી છે. અને આ ડુંગરાની, આ જે ગિરનાર પર્વતની જો વાત કરીએ તો એક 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 મહત્વ એનું છુપાયેલું છે અને જેમાં દરેક દેવતાઓનો એમની અંદર વાસ છે. અને આજ પણ લોકો લીલી-પરીક્રમા કરવા માટે લોકો હજારો લોકોના ટોળા જાય છે અને તમામ સેવા ભાવાર્થીઓ ત્યાં જમવાનો ભોજનની વ્યવસ્થા પૂરી પાડે છે, કે રહેવાની વ્યવસ્થા પૂરી પાડે છે. સાહેબ, તમને એક ધન્યવાદ દીધા જેવી વાત છે કે આ લોકોની સેવા અને ગિરનાર પર્વતની પણ એક વાત. અને ખરેખર આ વાત સાંભળતા તમને લવીન લાગશે કે કદાચ દત્ત ગિરનાર ને હું આઠ પાંખો હશે આવો કથા એ કીધી, પણ ક્યારેક ઇતિહાસને તપાસવાની વાત કરજો. અને કદાચ આજ આવા વાતાવરણમાં સમય લઈને બધેથી થોડું થોડું એક વસ્તુ ભેગી કરીને એકઠી એની કહાની ભેગી કરો, એનો ઇતિહાસ ભેગો કરી અને હું આ વીડિયો આપની સમક્ષ મૂકું છું. અને લોકવાયકા જે સાંભળ્યું હોય એ કથા પણ મેં આની અંદર મિક્સ કરી છે. અને જે લખાયેલું હોય વર્ષો પહેલા, અમે અનેક પુસ્તકોમાં કંઈક લખાયેલું એમાંથી પણ ટુકડા લીધા છે. કદાચ અત્યારે કહેવાય છે કે કદાચ કંઈક ખોટું હોય તો લોકો છે એ તરત જ આપણને આકર્ષી લે છે અને જે વિવાદ થાય છે. એટલે આપની સમક્ષ આ વીડિયો મૂકતા પહેલા, આ વીડિયો સાંભળ્યા પછી આપણી સમક્ષ એમ કહું છું કે ભાઈ, આ અમુક કથાઓમાંથી મેં લઈ અને વીડિયો આપની સમક્ષ મૂકું છું, કારણ કે મારી ઉંમર પ્રમાણે આ સત્ય ઇતિહાસ જાણી ન શકતો હોય. પણ આપ સૌને આ વીડિયો ગમે, સાચો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ભૂલતા નહીં. અને લાઇક શેર ન કરો તો કાંઈ નહીં, બધાને શેર કરી દેજો, જેથી કરીને લીલી-પરીક્રમા આવી રહી છે સૌ ઇતિહાસ જાણી શકે. અને કાંઈ પણ આમાં ખોટું હોય તો કોમેન્ટ કરીને જણાવજો. ફરી આપણે એ જુનાગઢ વચ્ચે વીડિયો બનાવશું અને જુનાગઢમાં જેટલા મંદિરો વચ્ચે છે એની એક એક કથા ધીમે ધીમે આપણે વર્તાવશું. પણ લીલી પરિક્રમા કર્યા પછી કદાચ આવતા વર્ષે પણ આપણે વીડિયો મોકલીશું. તમને વીડિયો ગમે તો આ ફેરી જય ગિરનારી લખવાનું ભૂલતા નહીં. અને કદાચ ઇતિહાસો તપાસે કોઈ લેખક મારો વીડિયો જોવે તો આમાં કદાચ કંઈ પણ મિસ્ટેક ખામી રહી ગઈ હોય તો માફ કરજો. જય માતાજી, જય ગરવા ગિરનાર, જય દત્તાશ્રી ભગવાન, જય ભોળિયાનાથ.